આપણા ઘરમાં લગ્ન આયા, તમને ખબર છે? આપણને ખબર એ નહીં. મને તો બાજુવાળાએ કીધું કે તમારા ઘરમાં લગ્ન આયા નહીં.
એ તો ખાલી વાત થઈ હશે, લગ્ન નક્કી કર્યા હોય તો આપણને કીધું ના હોય.
ખાલી વાત થઈ હશે? પાર્ટી પ્લોટે બુક થઈ ગયો છે.
શું વાત છે, પાર્ટી પ્લોટે નક્કી કરી નાખ્યો? મને તો કીધું એ નહીં.
લગ્નની તારીખ, પાર્ટી પ્લોટ, જમણવારનું મેનુ, એમાં ગુલાબજાંબુ છે ને એ સોસાયટી વાળાને ખબર છે.
આ તો ખરું કર્યું, આપણને તો કશાય ગણ્યાય નહીં. આપણે તો બધું જઈ જઈને કહીએ, એમને કશું આપણને કીધું નહીં.
તમને હવાદ હોય છે, ના કરવાનું હોય ને એ જઈ જઈને કહી આવો છો કે મારે આ કરવાનું છે, અને એમને કરી નાખ્યું ને તો ગંધે ના આવી.
આજ પછી મારે કશું કેવું નહીં એમને. તું જો, હું એ સહેજે ગંધ ના આવવા દઉં એમને.
સાચું કહું, તમને તમારા ઘરના કશું ગણતા જ નહીં. આજ પછી જઈને કશું કીધું છે ને તો તમારી જીબડી ખેંચી લઈશ.
મારા ઘરના મારી જીબડી તોડાઈને રહેશે એવું લાગે છે.
હમણાં મારા ઘરે કંકોત્રી આવીને આવડી જ, અને આગળ પાછળ કાંઈ લખ્યું જ નહોતું, કોરો કાગળ. પછી નીચે ફૂદડી કરીને લખ્યું હતું કે આ રેડિયમ કંકોત્રી છે, અંધારું કરીને વાંચવી. હવે એના જીવનમાં તો થવાનું જ છે, એટલે આપણે અંધારું કરવાનું. તોય મેં અંધારું કર્યું. તો અંધારું કર્યું ને તો લગ્નની તારીખ, સ્થળ, બસ આટલું જ. એટલે મેં ભાઈને ફોન કર્યો, મેં કીધું આ તમે કંકોત્રી મોકલી જ છે, મેં કીધું આમાં કન્યાનું નામ નથી. કે બેન હોય તો હોય જ ને, તમને થોડોક કન્યાને પલક પલક. મેં કીધું કુમારનું નામ પલક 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 વેચ પલક. લે, મેં તાણે નામે અલગ ન ગોઈતા, એટલે પલક વેચ પલક. મેં કીધું એમ નહીં, આમાં સ્થળ લખ્યું છે પણ દાંડિયા રસ રાખ્યા. બેન હોય તો હોય જ ને, હોય તો હોય, તમે કપડાં લઈને આવી જજો, રમજો ને, હોય તો હોય જ. મેં તેમને જમવાનું નથી લખ્યું. જમવાનું હોય ને બેન, હોય તો હોય જ, તમને ભૂખા નહીં રાખી. મેં એમ નહીં, સમય નથી લખ્યો. શું હોય જમવાનો સમય? બપોર 12 થી 2 હોય ને સાંજે 7 થી 9 હોય, હોય તો હોય જ ને, હોય તો હોય જ. પછી મેં કીધું ભાઈ ચાંદલો? એ કે બેન એ તો હોય જ.
દાદાજી હતું ત્યાં દાદુ કરી નાખ્યું, મામા હતું ત્યાં મામું કરી નાખ્યું, જીજાજી હતું ત્યાં જીજુ કરી નાખ્યું, ફુવા એમ નમ રહ્યા, ફુવાનું ફૂ નો થયું.
એ ભગવાન, બપોરના 2 વાગી ગયા તોય હજી કામનો પાર નહીં આવ્યો. એમાંય પાછા મહેમાન આવવાના.
હા, તે 10-10 વાગે ઉઠો તો 2 વાગ્યા સુધી કામ ના જ પતે ને તે.
હે ભગવાન, મહેમાન આવવાના, શું ખાવાનું બનાવું કઈ સમજણ નહીં પડતી મને.
ખાવાનું બનાવતા આવડતું હોય તો સમજણ પડે ને કે શું બનાવવાનું.
અચ્છા, આજે હું શું પહેરું કન્ફ્યુઝ થઈ જવા હે.
હા, દર અઠવાડિયે નવા લુગડા લાય લાય કરો ને પછી કે સમજણ નહીં પડતી શું પહેરવી. પારુલ, ફોન હે તારો.
હા બોલો મમ્મી. મારે હાહુ તો બહાર ગયા હે, પણ મારી બીજી હાહુ બેઠી હે, આપું એમને?